મહુવા તાલુકાના વાઘનગર ગામના સુંદરનગર પ્લોટ વિસ્તારમાં જાણે અયોધ્યા આવી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વધુ વાત કરીએ તો આજ રોજ ભગવાન રામને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે દેશ વિદેશમાં ઉત્સવ ઉજવાઈ રહ્યા છે, ત્યારે મહુવા તાલુકામાં પણ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે અને મહુવા તાલુકાના ગામડાઓમાં પણ રામ નામ ગુંજી ઉઠ્યા હોય એવું જોવા મળ્યું હતું. સુંદરનગરથી વાઘનગર બાઇક રેલી યોજી હતી. તેની અંદર રામ નામના ગીતો સાથે ગામ જાણે હિલોળે ચડ્યું હોય તેવું લાગી રહ્યું હતું અને બધા ભક્તો રામના રંગમાં રંગાઈ ગયા હતા. ગામ લોકો દ્વારા અબીલ, ગુલાલ, કંકુ ઉડાડી અને રંગબેરંગી બની ગયા હતા અને ફટાકડા ફોડી ઉજવણી થઈ હતી. તેમાં વાઘનગર ગામના સરપંચ, ઉપસરપંચ પણ ગામના આગેવાનોએ, સુંદરનગરના આગેવાનો, ભાઈઓ બહેનો તમામ એકસાથે મળી રામના રંગે રંગાઈ ગયા હતા. મહુવા તાલુકાના વાઘનગર ગામના સુંદરનગર પ્લોટ વિસ્તારમાં જાણે અયોધ્યા આવી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વધુ વાત કરીએ તો આજ રોજ ભગવાન રામને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે દેશ વિદેશમાં ઉત્સવ ઉજવાઈ રહ્યા છે, ત્યારે મહુવા તાલુકામાં પણ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે અને મહુવા તાલુકાના ગામડાઓમાં પણ રામ નામ ગુંજી ઉઠ્યા હોય એવું જોવા મળ્યું હતું. સુંદરનગરથી વાઘનગર બાઇક રેલી યોજી હતી. તેની અંદર રામ નામના ગીતો સાથે ગામ જાણે હિલોળે ચડ્યું હોય તેવું લાગી રહ્યું હતું અને બધા ભક્તો રામના રંગમાં રંગાઈ ગયા હતા. ગામ લોકો દ્વારા અબીલ, ગુલાલ, કંકુ ઉડાડી અને રંગબેરંગી બની ગયા હતા અને ફટાકડા ફોડી ઉજવણી થઈ હતી. તેમાં વાઘનગર ગામના સરપંચ, ઉપસરપંચ પણ ગામના આગેવાનોએ, સુંદરનગરના આગેવાનો, ભાઈઓ બહેનો તમામ એકસાથે મળી રામના રંગે રંગાઈ ગયા હતા.